પહેલાથી જ મેઘરાજાના આકરા મિજાજના કારણે મોટી મુસીબતોનો સામનો કરી રહેલા Devbhumi Dwarkaના ખેડૂતો માટે હવે નવી મુસીબત માથે આવી. તંત્રની લાપરવાહીના કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કઈ રીતે, જોઈએ ખાસ રિપોર્ટ.
આ વર્ષે દ્વારકા જિલ્લામાં ખૂબ વરસાદ થયો. ભારે વરસાદે ખેડૂતોને ક્યાંક ફાયદો તો ક્યાંક નુકસાન પણ ખૂબ મોટું કરાવ્યું. જિલ્લાના રાવલની આસપાસના વિસ્તારના ગામડાની જ્યાં ભાળવડથી વર્તુ બે ડેમના પાણી નદીઓ મારફતે ખેતરોમાં ફરી વળ્યા અને ખેતરો ધોવાઈ જતા પાક નિષ્ફળ ગયો. ખેડૂતોનો આરોપ છે કે વર્તુ બે ડેમના દરવાજા ખોલવામાં તંત્રની લાપરવાહીના કારણે ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે. આ મુદ્દે ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગણી કરી કે સરકાર વર્તુ બે ડેમ માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરીને નદીને ઊંડી કરે તેમજ પ્રોટેક્શન વોલનું નિર્માણ કરે.
એવી જ રીતે આ નદી જે છે એ નદી જ્યારે આજથી 5 વર્ષ પહેલા તૂટેલી ગોરાણા અને સિસલી ગામની વચ્ચે છે, 5-5 વર્ષથી એ નદી સાંધવામાં નથી આવી. એના કારણે ઓછામાં ઓછું 15થી 20 હજાર હેક્ટર જમીન જે છે એ દર વર્ષે ખેડૂતો ચોમાસામાં વાવી શકતા નથી. એવી જ રીતે આ નદીને જ્યારે ખેડૂતો ફરિયાદ લઈને જાય છે તો પોરબંદરવાળા એમ કહે છે કે આ દ્વારકા સિંચાઈમાં આવે છે, દ્વારકા સિંચાઈમાં ફરિયાદ કરવા જાય તો એ પોરબંદરમાં આવે છે. એટલે આજે અમે કલેક્ટરને રજૂઆત કરી કે તમારે આ સિંચાઈ વિભાગના અધિકારીઓને પહેલા ટ્યુશન આપો કે કયો વિસ્તાર છે એ કયા વિભાગમાં આવે, એટલે ખેડૂતોને ખબર પડે કે ક્યાં જવું ને ક્યાં ના જવું.
ખેડૂતોનું કહેવું છે કે નદીઓને ઊંડી કરવાની જરૂર હતી તેમજ પ્રોટેક્શન વોલ ન હોવાથી પૂરના પાણી નદીઓના કાંઠા તોડી ખેતરોમાં આવે છે, જેથી ખેતરોનું ધોવાણ થાય છે. પરિણામે ખેડૂતોને મહામૂલો પાક નિષ્ફળ જાય છે.
અને ડેમના જે અધિકારીઓની બેદરકારીને લીધે અમારે પાણી જે એકલઠું છોડવામાં આવે અને ભેગાથી 30 30 દરવાજા ખોલી અને કોઈ પણ વિચાર્યા વગરનું, ખેડૂતનું કંઈ વિચાર્યા વગરનું ઉપાડી લે દરવાજા અને પાણીનો માર એકી સાથે થાય છે, તો અમારા ખેતરો ધોવાય છે, અમારા પાક નુકસાન થાય છે, વાડી વિસ્તારના રોડ રસ્તા ધોવાય છે, પુલિયા ધોવાય છે. આ એક જગ્યાએ એવી પરિસ્થિતિ છે કે આખી નદી જ ખેતરમાં વળી ગઈ.
મુદ્દો એવો છે કે આ ડેમવાળો છે, વારે ફરતે પાણી છોડ્યા રાખે, ઓછીતું કીધા વગરનું, એને મર્યાદા વગરનું છોડી નાખે. જે મન પડે તે દરવાજા ખુલ્લા એ કેટલા બતાવે, ઓલા નજીક કે 2 ફૂટ ખુલ્લા હોય, 8 ને ખોલી નાખે બધા પૂરેપૂરા. અને એને હિસાબે અમારે 15-17 ગામોને બધાયને નુકસાન એવડી થયેલ છે આખી.
તંત્રની બેદરકારીને કારણે રાવણ, ગોરાણા અને આસપાસના ગામના ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો છે. ખેડૂતો આ પૂરને માનવ સર્જિત હોનારત ગણાવી રહ્યા છે. વર્તુ બે ડેમના મિસમેનેજમેન્ટના કારણે હજારો ખેડૂતોની 15,000 હેક્ટર જમીનની દશા બગડી ગઈ છે. નારણ રૂડાચ, GSTV, Devbhumi Dwarka.